જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે છે ને આપણે નારંગી એટલે સંતરાના સંતરામાંથી આજે આપણે સામગ્રી સિદ્ધ કરવાની છે. તો સંતરામાંથી જો ઘણી બધી સામગ્રી થાય છે. આજે આપણે શું કરીએ, એક નંગ અહીં સંતરો, એક નંગ નારંગી અહીં લીધી છે. નારંગીની ઉપરની છાલ કાઢીને અંદરથી એનો જે પલ્પ છે એ કાઢી લેવાનું છે. એ સરળતાથી નીકળી જાય છે, એટલે છોતા ન આવે એ રીતે ધ્યાન રાખવાનું. તો આવી રીતે એની ઉપરથી જે છાલ છે એ કાઢી લેવાની અને અંદરનો જેટલો પલ્પ છે એ કાઢી લેવાનો છે. તો નારંગીનું બિલસારું બી ખૂબ સુંદર થાય, નારંગીનું શ્રીખંડ બી ખૂબ સુંદર થાય. નારંગીમાંથી અત્યારે કેવું છે કે સિઝન છે, શિયાળો છે ને, તો અત્યારે સિઝન સારી હોય એટલે અત્યારે સામગ્રી સુંદર થાય. અને અમુક મેવા તો એવા છે ને કે જે સિઝન પ્રમાણે સુંદર થાય. તો બધા પલ્પ અહીં કાઢી લીધા છે. મેં નંગમાં એક જ નંગ નારંગી લીધેલી છે. આપને વધારે પ્રમાણમાં કરવું હોય તો કરી શકો છો, પણ જો આ સામગ્રી આપણે તાજે તાજી જ કરવાની છે, આને વધારે આપણે સ્ટોર ના કરી શકીએ. ગેસ હવે ગેસ ઉપર એક કઢાઈ મૂકી, કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની. હવે કઢાઈમાં પહેલાં નારંગી જે લીધી છે, નારંગીનું પલ્પ એને પધરાવી દેવાનું અને એને આવી રીતે છૂંદી નાખવાનું. એટલે તવીથો લીધી હોય ને, તાવીથાથી જ એને આવી રીતે છૂંદી લઈએ ને તો એનો સરખો પલ્પ એમ તો નીકળી જાય. તો હવે એનો માવો બનાવી લેવાનો છે પહેલાં. હવે નારંગીનો પહેલાં માવો પ્રોપર એનો જે રસનો ભાગ છે ને, રસનો ભાગ બળી જવો જોઈએ. તો હું છે ને વિડીયોને કટ નહીં કરી રહી, કટ નથી કરી રહી, ખાલી થોડુંક ફાસ્ટ ફોરવર્ડ કરીશ જેથી આપને પ્રોપર સમજાય. કેસરના અહીંયા આઠથી દસ તાર મેં પધરાવી દીધા છે સાથે સાથે, જેથી નારંગી તો છે જ, પણ એમાં સાથે સાથે કેસર પધરાવીએ તેનો રંગ હજી વધારે નીખરીને આવે. તો ગેસની આંચ છે ને ધીમી જ રાખીએ જેથી એનો માવો સુંદર તૈયાર થાય. હવે કેસર પધરાવ્યા પછી એને બી આવી રીતે તાવેથાથી કરીએ તો એ બી એનો રંગ બી સુંદર આમાં ઉતરી જશે. તો જો આ નારંગીની બરફી, નારંગીની લાડુ છે ને, એમાં છે ને ઘણા બધા અલગ અલગ પ્રકાર છે. ઘણી બધી રીતે આપણે કરી શકીએ છીએ. દૂધવાળું કરી શકીએ છીએ, માવાવાળું કરી શકીએ છીએ, કાજુવાળું કરી શકીએ છીએ, ટોપરાવાળું કરી શકીએ છીએ. તો આપને આમાંથી કયો વીડિયો જોવો છે એ મને આપ ચોક્કસથી કમેન્ટ કરશો. આજે હું આપ સાથે જે કરી રહી છું ને એ કલાકંદ સ્ટાઇલમાં કરી રહ્યા છે આપણે. જેવી રીતે આપણે કલાકંદ કરીએ છીએ ને એવી રીતે કરવાનું છે. આજે માવાનો ઉપયોગ નથી કર્યો આપણે અહીંયા, દૂધના પાવડરનો ઉપયોગ કરીને બી આપણે આ સામગ્રી સુંદર અને ઇન્સ્ટન્ટ કરી શકાય છે. તો અગર આપને એમાંથી કોઈ વીડિયો જોવું છે તો આપ મને ચોક્કસથી કમેન્ટ કરશો. તો અહીંયા આપ જો તો અહીંયા રસનો ભાગ પડવા આવ્યો છે અને કેસર પધરાવ્યા પછી એનો રંગ હજી નીખરે છે, ખૂબ સુંદર. તો એને સતત ચલાવતા રહીએ અને કેસરને આવી રીતે ઘૂંટતા રહીએ જેથી એનો રંગ હજી ઉતરે એમાં. તો જો વીડિયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે અને એને પણ એ વીડિયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી હું કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
તેનો રંગ આપને જો કેટલું સુંદર નીખરે છે. કારણ કે આ સામગ્રી કેવું છે, આપણે જો ફ્રેશ ફ્રૂટની એટલે લીલા મેવાની સામગ્રી છે ને વધારે સ્ટોર ના કરી શકાય, કારણ કે એમાં કેવું છે ખટાશનો ભાગ આવી જાય છે. કોઈ બી મેવાની કરી તો એમાં ખટાશનો ભાગ જળવાઈ રહે છે. તો વધીને ચાર દિવસ, એનાથી વધારે હું આપને પ્રેફર નહીં કરીશ કે આપ પંદર દિવસ વીસ દિવસની આ સામગ્રી કરો. અગર આપને કરવી છે તો આપે ફ્રીજમાં એને સ્ટોર કરવું પડશે, રૂમ ટેમ્પરેચર પર નહીં રહેશે આ સામગ્રી. તો અહીંયા જો આપ જો તો એનું રસનો ભાગ જે છે ને બધો બળી ગયો છે. હવે આપણે એ દૂધ પધરાવશું. અને જો હું આપને પહેલાં કહીશ, દૂધ પધરાવ્યા પછી દૂધ આમાં કડલ થશે, કડલ એટલે પનીર જેવું થઈ જશે. તો આપે બીવાની જરૂરત નથી કે દૂધ તો ફાટી ગયું તો હવે સામગ્રી કેમ સુંદર થાય. ના, એકચ્યુઅલી ખરેખર બહુ સુંદર થાય છે. તો આપ એટલે જ મેં કીધું કે વિડીયોને કટ નથી કર્યો, મેં ખાલી ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે જેથી આપને પ્રોપર બધું સમજાય. તો અહીંયા આપને જો તો સુંદર માવો એનો થઈ ગયો. હવે આપણે દૂધ પધરાવી. હવે એક નંગ અહીંયા નારંગી લીધેલી તો આમાં સાથે અડધો કપ દૂધ પધરાવી દઈએ. જો દૂધ પધરાવ્યું પછી તરત જ દૂધ કર્ડલ થઈ ગયું. સામગ્રી બગડી નથી એ આપ મૂંઝાશો નહીં, કારણ કે લીલા મેવામાં ખટાશનો ભાગ હોય એ મેં આપને પહેલાં જ જણાવેલું. હવે શું કરીએ, હવે એને સતત ચલાવતા રહીએ જ્યાં સુધી હવે એ રસનો ભાગ પાછો થયો છે. હવે કારણ કે દૂધ દૂધનું પનીર થઈ ગયું, એમ એમાંથી જલનો ભાગ જે છૂટ્યો છે હવે આપણે એને બાળવાનો છે. હવે એ ભાગ બળી જશે ને તો આપણે જે જેટલું પનીર અહીંયા દેખાય છે ને એ પનીર આપણે કંઈ જ નહીં દેખાય, કારણ કે એને સરખું આપણે ઘૂંટવાનું છે, બરાબર. તો હવે રસનો ભાગ આખો બાળી લઈએ. તો અહીંયા જો રસનો ભાગ બળી ગયો છે, હવે આપણે સાકર પધરાવીએ. હવે સાકર કેટલું, આમાં સાકરનું પ્રમાણ વધારે કરવાનું છે. હવે એક નંગ અહીં નારંગી હતી તો અહીંયા અડધો કપ સાકર પધરાવી દેવાનું અને સુગંધી માટે એલચીનો પાવડર કા અને કાજુ બદામની કાતરી. હવે આપણે એમ થશે ખાંડનો ભાગ તો વધારે થઈ ગયો, તો ના, નારંગી પ્રમાણે ખાંડનો ભાગ વધારે લેવાનો છે ડબલ પ્રમાણમાં, કારણ કે નારંગી વધુ ખાટી લાગે છે એટલા માટે. તો અહીંયા ખાંડ ઓગળી જાય ને પછી આપણે ગેસ એટલે જરાક એવો ઘટ થાય ને ખાંડ ઓગળી જશે, ચાસણી આવવા માંડે પછી ગેસ ગેસને બંધ કરી દઈએ. બસ આ ટેક્સચર પર આપણે આ સ્ટેજ પર આપણે બંધ કરી દેવાનું છે ગેસને. અને જો વિડીયો કટ થયો, બંધ કર્યા પછી એને કમસે કમ દસ મિનિટ લોયામાં ને લોયામાં જ રહેવા દેવાનું છે અને એમાં ને એમાં જ ઘૂંટવાનું છે. તો જો ઘૂંટ્યા પછી છે ને આવું ટેક્સચર આવશે, સો ટકા આવું ટેક્સચર આમાં આવશે. તો આપને જો અહીં બરફી વાળવી હોય તો બરફી વાળી શકો છો, લાડવું વાળવો છે તો લાડુડી વાળી શકો છો. હું અહીંયા લાડુડી વાળી રહી છું. તો માવો સુંદર આપને જો અહીંયા જરાય બી એવું નથી દેખાતું કે પનીર થયું હતું, અહીંયા એકદમ ઘૂંટાઈ ગયું છે, ઘૂંટ્યા પછી આવું થઈ જાય છે સુંદર. તો આવી રીતે નાના નાના લાડુ વાળી લીધા અને ઉપરથી ટોપરાનું ખમણ રાખ્યું છે, એમાં આવી રીતે કોટ કરી દઈએ એને. તો ખૂબ સુંદર નારંગીના લાડુ અહીં સિદ્ધ થઈ ગયા. મૂંઝાશો નહીં, જરા બી ડાઉટ લાગે તો ફરીથી કમેન્ટ કરશો.
ગેસ બંધ કર્યા પછી એને ઘૂંટવાનું છે. ગરમ હોય ને મિશ્રણ ત્યાં સુધી, તો એમાં જો ઘૂંટશો એટલે આવું ટેક્સચર આવી જશે, સો ટકા આવું ટેક્સચર આવશે. આમાં મેં કોઈ જ ફેરફાર નથી કર્યો, જે છે એ જ મેં આપને બતાવ્યો છે. તો ફરીથી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.